લાઈટ વાળા વળી તો ચાંદનો કાપ આલ્યો તો આટલી ઘડી કાપ ના આલ્યો તો પી ગયો હોત. અને હવે થઈ ગયું છે મોડું, લાગે છે બીક. હવે ચાણ ઘેર પહોંચ્યો. આમ થઈને એ જવા ડાયરેક્ટ, એટલે બત્તી લઈને એને એ જ ઝૂક ઘેર. તો બૂટે પેલા જેટે પડ્યા, હવે એ લીયા જવું પડશે. અને એક તો બત્તી જ નહીં લાવે, પણ કોઈ નહીં લાવે. પેલા લીયા બૂટ લઈ આ બધું.
અંદર હેડો લ્યા,
એટલે આમ લાઈટ જવા દે પછી જોશો આપણે.
ઊંઘ આવે મન તો.
ઊંઘ આવે ઘડી વાર જાજી, હમણાં લાઈટ જતી જ રહે.
એટલે આ તારે તમે બે હોય બેઠા છો.
આવો રાવા હતા.
હોવે.
આવો,
વાત.
હા,
કેમ ભૂલા પડ્યા હતા?
પણ તમે ભૂલા નહીં પડ્યા તા ને ઓય આઈને બેઠા છો?
અમે ક્યાં ભૂલા પડ્યા હતા? અમે ત્યાં ભજનમાં જ બે જણા.
એવું છે?
ઓવે
હોવે,
કીધું બત્તી હાલો તમારી.
બત્તી હાલ ચોત મળતી, અમારે હજુ બાકી છે પાવાનું.
પણ મારે વળી બે ચાર રહી ગયા હતા બાકી ને, એક તો લાઈટ વાળા કાપ આલ્યો હતો. હવે પાયરો ને આ શું, હવે મોડું થઈ ગયું છે મારે, એટલે ઘેર જવું છે.
મારે હજુ બે હજાર બાકી રહ્યા, તમને હાલ બત્તી ન પડે ત્યાં બે હતો હોય.
ઘેર જવું છે?
ના ના, બે આવું નહીં એમ તો હોય.
એટલે આ તો બેહો કે અમારે ઘેર જ આવવું છે.
એવું છે એમ?
હોવે,
એટલે આ તારી કોમ થઈ ગયું છે. અમે બીક તો લાગતી જ હતી. હવે અંગા અંગા જા ઘેર.
બેહો બેહો, લાઈટ જાય એટલે વળી જા ત્રણ જણા હંગાઈશ.
બે બે ઘડી વાર બેહો, આમ ઘડીએ પડે તો આમ આપણે ઘડીએ બેડા આમ બેહવું પડે થોડું, આમ આમ થોડી વાતો કરવી પડે સુખ દુઃખની, સમજ્યા?
એવું છે? ઓહો. ના ના, એમ તો બેઠા હોય છે દાડા રાવણા ને બધે.
તો એ સગનલાલ, તમે પેલું પિક્ચર જોયેલું?
હા,
પિક્ચર
ચી પિક્ચર?
એ
કાંચના, કાંચના પિક્ચર.
ઓય લ્યા, કાંચના જોયું તું?
હા, એમાં એમાં ચેવું બીવરા ખબર છે? કંચનામાં તો ચેવું બીવરાવે,
હોવે, કઈ ચેડા તને સુબા નીકળતો સમ લઈ
આમ ચેવું ને આવે, આમ ઝુમ લઈને આવે ને એટલે ભાઈ એમ
ઓમ્યા.
હે આમ થઈ હે,
આવી બીવરા પા અને વાસો ચીવડી ચીવડી કાઢે એની તો.
એટલે પણ તમે શું થાય, તમે તમા બેહો વાત, તમે શું કા ગભરો છો?
હા, આ તો વાતો કરો આપડી, તો
એટલે વાત કરો છો કે બીવરાવો છો તમે? આ તો સ્ટાઇલ ચી છે.
આ
એટલે એને વાત કરવાની સ્ટાઇલ જ એવી, તમને ખબર ને?
મારી વાત કરવાની સ્ટાઇલ છે આ તો. બે બીવા ના હોય એમાં શું ભલા આદમી.
એટલે આમ થઈ લાઈટ કેટલા વાગે જાય છે?
લાઈટ તો વળી દસ વાગે.
હા હા, દસ વાગે જાય છે.
ઉવે
લે પેલી ડોશી મારે રાખવા કરશે હમણાં, કઈ ચોઈ ગયા આટલા મોડા?
શેનું રાખવા કરે આમાં તમારે ડોશી?
કેમ એટલે મોડું થાય તો?
ઘડીક બે હોય તો જશો, ઘડીક બે હોય ને જશો.
પણ હજી કાધું નહીં.
એટલે અમારે ખાવાનું બાકી છે.
તો હા
એટલે આમ થાય. આ પેલું તઈ જોયું તું?
ચીયું
પેલી વાત કર દો, એ પેલી ટાલરી ડોશી વાળી.
ચી પેલી તાલી ડોશી વાળી બે હું હું વાત કરું.
હોવે એટલે પણ બે હો એ હમા બે હો લ્યા વાત હોભળો આટલી.
જો એક એક હતું ને આવું કેવું ઘરે તો ખબર આ પેલું આવે ને શું લે સગન પેલું આવે ને તો લેપેલું સુનસાન જગ્યાએ લેપેલું ઘર હતું એક.
સુમસાન લે પેલું ઘર
અને એમાં એક ડોશી રહેતી હતી, ડોશી કંઠી કંઠી ડોશી,
અને એ એ પાઈ એકસો ને પંચાણું વર્ષની
એકસો પંચાણું. અને તમે વાપરો બાય વાત. પછી એને બે રોટલા કર્યા. કેટલા? બે રોટલા કર્યા. અને બે રોટલા કરી એને સગલા ચીવા પેલું પેલું શું કહેવાય, કબાટ.
કબાટ કબાટ
કબાટમાં એને બે રોટલા મિલ્યા. આમ પછી એ રોટલા ને કોણ ખાઈ ગયું તમને ખબર છે?
હમ કોણ?
કોણ ખાઈ ગયું? ભૂત ખાઈ ગયું, ભૂત. એટલે આ તો બીવાય છે શું સગનલાલ?
એ તો વળી ભૂત કાયમ આવતું ભાવ.
ના ના, એમ તો નહીં બી તો.
ઓવે ઓવે ઓહો,
હા એમ તો લ્યા વાત નહીં બીવાતા.
હા શું
આ પેલા આપડે વડલે ખબર આપડે ઓયથી ના પાથરા ની આકડા ઈએ તે
એ તો બહુ ખતરનાક છે,
ઈએ ખતરનાક રહે તો.
બહુ ખતરનાક. એ તો પેલો
એટલે હું તો એક વાગે આવું રહ્યો એકદમ ભજનમાંથી તમે હાથ આવ્યો તો પણ તમે આયા નતા ખબર છે.
હા ઉવે હા
પણ લે એકદમ હું તો આવું રો અને આ વડલે ખબર આમાં પેલું મોટું ડાળું રહ્યું પેલું થોડું આમ આખું છે.
હા ઉવે ઉવે આમ થઈને આમ આમ થઈને આમ રહ્યું છે.
હવે વડવઈએ એ બે વડવઈયો બસેલી આન કોઈ હેકેન ના પૂછો વાત.
હા ઉવે ઉવે ના હોય સગન એવું.
એટલે કોઈ હેકે ને કોઈ દોત કાઢે મને તો ટકો કરે હે સગન.
હા અને ચૌકો પડે તમને
હોવે એટલે હું તો યા કોઈ બાળમી થઈ ગઈ મન તો.
એવું છે?
હોવે
આ જે દોડ કાઢતો તું
હા હા આમ તો એવી રીતના જ કાઢતું તું.
ના એ
એવી દોડ કાઢતો તું.
હોવે અને આ
હું પછી ચોથી તમારા જોડે બેહું એમ કહેજો તાણે.
એટલે પણ ઉભા રહો કી
તમે તો વાતચીત કરો છો
આ તો
વાત પૂરી થવા જતા મારી.
શું?
પછી તો યા થોડો તપ લુગડો પહેરેલો સટિયન અને મોઢું તો પેલું રાક્ષસ જેવું.
હા હા રાક્ષસ.
અને ઓમ કઈ કર્યો ઓમ બી જોડો ખાય ને ડાયરેક્ટ અત્યારે ગાયબ થઈ ગયું
હા ગાયબ થઈ ગયું
ગાયબ.
એટલે એમ આવી ગયું ગાયબ થઈ ગયું. એ સારું કહેવાય એટલું.
એટલે
એટલે એટલે તમે બે વાત કરો છો કે મને બીવરાવો છો?
હું તો ત્રણ દાડે મોસમથી ઉભો છો બોલો.
અરે સગનલાલ આ તો પેલા થઈ ગયા શું કહેવાય, બીવાઈ ગયા. હા તો
ના ના, એમ તો નહીં બિયા,
એટલે પણ તમે કેમ પરસેવો વળ્યો છે?
એમ તો સપનની સાથી છે. ઓવે
આ તો જેટલો પરસેવો પડ્યો જોર કરી આ ટાઈટમાં યા આ કેટલો પરસેવો પડ્યો જોર કરી સગનલાલ.
કેમ પણ પલળી રહ્યા છો?
બીક લાગે છે શું?
બીક લાગે છે?
હોવે
ઓહો આ તો પેલા થઈ ગયા શું કહેવાય ઠોસી.
તમે તો હાવ સસલા જેવા નીકળ્યા લ્યા.
તો
તો રાતની જ કને બીક ના લાગે તાણે?
એ તો લાગે પણ એમ બીવા ના હોય.
લે હડો બત્તી આલો, હું હેડું હવે, મારે મોડું થાય.
બત્તી
હોવે
પણ તમને નતું કીધું હું પેલા કે બત્તી નહીં મળે હાલ.
શું વાત કરો, આમ તો તમે બત્તી નહીં હાલતા, હંગાથે નહીં આવતા એટલે
એટલે પણ આ હંગા જો આમાં ચારા વાળા બાકી નહીં પડ્યા.
એટલે તમે તો પાયણ રહીને હલવા આવો છો.
એમાં છે ને હલવા આયા.
આટલી ઘર તો હું પહોંચ્યો જ ઘેર, એમ કીધું હોત કે હું બત્તી નહીં આલું, હંગાશે નહીં આવતો, ના જતો રત હું.
હંગાય તો અમે આવે છે, બે કલાકની વાર છે.
હા
બે વડિયા કેટલા વાગે જો?
બે કલાક હવે ચા ની હોય.
આઠ વાગ્યા છે, દસ વાગ્યા દાડી જતી રહે.
તો
ના ના, એમ તો મારે નહીં બેવું, બી આવ્યો ખરી પણ હેડ્યો જ આવ્યો.
એટલે બેહો.
ના ના, મારે એમ તો મોડું થાય છે.
હારું તણ આવજો.
આ જીવા બીવાણા જીવા બીવાણા
સસલી થઈ ગઈ સસલી.
અસલી થઈ ગઈ. પણ ઈ ને આજ બીવરાવા છે હો,
હવે બીવરાજ કરી. હવે એમ કેટલા બીવરાવા છે?
ફેર બીવરાવા છે. એને આજ પેલા શું કહેવાય, પેલા ચેટી જેવા કરી મેલવા છે.
ચેટી ગયો
હું ચેટી જેવા કરી નાખો. આમ તો જબર બોલતા હોય છે દાડા તો.
હોય લે, પોકવા ગયા તા નહીં.
હું આમ તો નહીં પોકવા દેતા.
હું તો વળગી બંકો બંકો
અને આજ તો હમણાં જો હમણાં ચેટી જેવા કરી ના મેલો, શું કહેતા હશી છે.
લેડો બંકા હમણાં બંબાઈ જેવો કરી ના નાખું ચૂક્યા તા.
લેહડો તા
હેડો
આરું હેડો તા મને બુટ કરવા દે. આ બત્તી લેવી છે?
બત્તી નાખ્યું.
એટલે આ તારી એક તો બિયા તો ને ઓયન જોડે જો એમ વધારે બીવરા, મને તો બાળામી થઈ ગઈ છે. એટલે આ તો ધોપલો ઉભો છે. આ બાબા રે,
એ ચિયો છે લ્યા,
બાબા રે.
આ દશમન ચિયો છે. મને આપજી ને એકડે મારો વર્ષ જોતો બોતો નહીં, વાંચ્યો નહીં કે આડા ઊંચા છે દારૂ પીન. ઓય એટલે ચિયો છે. વાહ તો તમે શું લે, તમે શરમ નહીં આવતી? આપકો છો મને.
એટલે પણ તમે તને ચો વસમાં પડ્યા છો આડા થઈને?
તમને ખબર તો હોય કે હું ઝોપામાં જ ઊંઘું છું.
એટલે મને વળી કીધું ભૂત આવ્યું
અરે આ જોઈને આમ હેડો શું આમ ચેક ને મારી નાખશો બસ મો.
તો પણ તમે ત્યાં સાઈડમાં ઊંઘતા હોય તો ઘેર જઈને પડ્યા રહો પી પીને.
અમારે તો ગમે ઊંઘ અમારી મરજી.
હોય તો બીક લાગે છે ને તમે એક તો હોય
તો બીવાતા હોય ને તો માઈક આંગલી હોય તો ના નીકળે આટલું બધું બાયણ આપણે.
બસ હવે
ઓય જો ઉપડો હેડો. આઈ ગયા છે.
અને ધબકારા વધી ગયા એક તો મારે.
ઓય એક તો આપચે આપચે નીકળો છો. મારું ઓછું બીવાય એમાં મને આપચે આપચે નીકળે છે. ઊંઘવા નહીં જતું ચેક ને ઊંઘ બગાડે સોનું મનું. જવાય ઘેર ઉપર ઊંઘવા જેવું. એટલે આમ થઈ પેલો કેટલો પોચો ઘડીકમાં દેખાતો નહીં છે.
હા શી ખબર છે કેટલા પહોંચ્યો છે? હેઠ જોવે છે પાછા આપણે.
ઓહો પેલા બેઠા કે હજી ઘેર જેલા લાગતા નહીં.
હા વાત છે, પણ જોવા કરી ચો બેઠા છે.
તમે છે ને જો બીવરાતા હતા થોડો તમ તમને સારું આવડે છે.
હા બીવરાઈ આવું તાણ વળી. અરે આમ તો તાણ વળી આમ તો પાછો નહીં પડું.
જો હું બેઠો
હારું તો કોઈ બેજો માં, હું આવું બીવરાઈ.
હો તરત આવજો.
વાત એ વાત
એટલે આમ તો ઉડે છે પણ એમ તો કહો પેલા. શું શું
એ વાત જ હતા.
તો કોણ હતું?
એ ભૂત હતું. હાસો ગુલો,
શું મગજની પથારી ફેવરો?
હાસો કહું કેવું બીવડાતો, આવડા આવડા દોત હતા.
ભૂત બેઠું છે રહ્યું?
હું હું તો જઈને હાથ મેલ્યો અને જેવું સાચ્યું.
એટલે તો વાતો શું કરો તો ઉડો.
શું છે લ્યા? શું છે? એટલે પણ ચમ આટલા?
ભૂત ભૂત ભૂત
હા, જોય જોય પણ
ભૂત પેલા
પેલા વગડા વાળા ખેતરમાં.
હા, શું પેલું ભાલ્યું તમે?
આજુગલું આજુગલું અમે જોઈને આયા.
હાસો ગુલો.
અલ્યા આ ચિયો દશમન છે ગોમનો. ઓહો, આ તો અમારા ગોમના આગેવાન છે. આગેવાન, તમે ગતું પાડતા જ નહીં, આખો દાડે આપતા હોય છે, દાડે આપકો ને રાતના આપકો. તમે તારી શું છે કહેજો.
પણ પેલા હાણ ભૂત હતું, ભૂત.
હા, પણ તમે ભૂત જેવા છો, ભટકતી આત્મા છો, અડધી રાત નહીં પડતા નહીં હોય.
એટલે હાસો ગુલો હતું પાછું.
એટલે એ ભૂત તો રહ્યું, ખાઈ પીને છોટા પડ્યા તમે.
એટલે પણ જેઠાલાલ, પણ મારી વાત તો આપણે પણ તમે વાપરતા છો નહીં, ડાયરેક્ટ સોળા વાળી કેમ કરો છો?
તમારી વાતમાં ફૂંચી ખાવે હોતું નહીં કશું. હવે
જેઠાલાલ હમણાં જાતા નહીં, પણ હાસુકલું ભૂત હતું.
જીવતું જાગતું ગણવા દો ને, ભૂત તો હું જ છું પાછો. હવે તમને ખબર ના હોય, અડધી રાત જુજી રાખડું.
એ તો સો જ ને અમે તમે જો
અને તમે તો મને માતાને ભેગા છે ને
પણ પણ સોળોમાં તમે
સોળો ને મને એટલી બધી રીફ સાડી તમારા ઉપર કઈ હું તમને ના બોલતો, આજ બોલવું પડ્યું મારે.
હારું તમે જાજો,
અને આમ કે ગોમના આજે વાંધો બીવાય મારે. ઓહો, તમારે તો ગોમમાં વાતો કરવી પડે મોટી મોટી મારે. હવે
એ બધું અત્યારે નાખે, તમે જાજો, હમણાં પેલું ભૂત આવી જા.
સારું, કાલ ભેગા છો દાળ તમારી વાત. હવે સારું, ઉપડો હેડો, બીવાય મારો છો ને.
તમે જો.
હા, મારું બીએસએસ ઓફિશિયલ. હા.